બસ તમે જોઈ જ રહ્યા છો કે અમારા પરિવારમાં અને સમાજમાં ખુશીનો માહોલ છે, બરાબર છે. અને બધા સમાજના જેટલા પણ છે, મારા પપ્પા વતી હું સમાજનો, મારા ફાધરે તો કીધું, હું ખૂબ ખૂબ આભાર માનું છું જે એમને સાથ અને સહકાર બહુ જ આપ્યો, બરાબર છે. અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે એમાં સત્ય તપાસ કરીને જે એમને પાછા રિવોક કરેલ છે, બરાબર છે. તો અમે હર્ષભાઈ સંઘવીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. ગેરસમજણ થઈ હશે તો જ આ પૂર્ણ તપાસ કરીને પાછું આ જે કર્યું છે, બરાબર છે, રિવોક એટલા માટે જ કરવામાં આવ્યા હોય કે ભાઈ એમને જોયું હોય કે ભાઈ આ કોઈ પાછા લગાવ્યા તો એવી કોઈ સત્ય હકીકત ખરેખર છે નહીં, તો આપણે એમને રિવોક આપીએ. જે સામાજિક માણસ છે, આટલું બધું સારું કામ કરે છે, બરાબર છે. સરકાર સમક્ષ રજૂઆતમાં અમારા બધા અગ્રણીઓ, અમારા પૂર્વ મંત્રી શ્રી હકુભા સાહેબ, કીર્તિસિંહ વાઘેલા સાહેબ, પ્રદ્યુમનસિંહ સાહેબ અને ઘણા બધા બીજા આગેવાનો, મોટા આગેવાનો છે, ડૉક્ટર જયેન્દ્રસિંહ સાહેબ છે અને એમની ટીમ, બધા બધા રજૂઆત કરી હતી કે ભાઈ આ જે છે એ આમાં તમે તપાસ પાછી કરો અને જો આ બહુ મોટા સામાજિક વ્યક્તિ છે અને જે કહે છે એ એવી કોઈ એમાં સત્યતા નથી, એટલે એમને ફેર તપાસ કરીને પછી જાણ કરીને એને એવું લાગ્યું સરકારને કે ભાઈ નહીં, ખરેખર આમાં કંઈ એવી વસ્તુ નથી, એટલા માટે એમને સરકારે અમને એવું લાગે છે કે ના, બસ આગળ તો બસ આભાર વ્યક્ત અમે સમાજનો.
દીપક દીપક શિશા આભાર
મારા પિતાશ્રીની તબિયત આજ થોડી નરમ છે, બરાબર છે, એટલે મારા પિતાશ્રી જાજુ નથી કહી શક્યા, બરાબર છે. એટલે આવનારા સમયમાં સમાજનો એ પણ અત્યારે આભાર માન્યો જ છે, સરકારશ્રીનો પણ આભાર માન્યો છે અને હું પણ મીડિયા, સરકારશ્રી અને મારા જે પરિવારજનો છે એ અને મારા સમાજ જે અમારી સાથે અડીખમ ઊભો રહ્યો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા આવી જ રીતે સમાજનો પ્રેમ અમારી સાથે રહે એવો.
મીડિયા મીડિયાનું.